મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ફરજ બજાવતા ખાનગી સિક્યુરિટીના કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓનો પગાર કરવામાં ન આવતા સિક્યુરિટી જવાનો દ્વારા વીસીની ઓફિસમાં રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર રાજ્ય અને મોટાભાગની કંપનીઓ તથા સરકારી અને અર્ધ સરકારી તેમજ ખાનગી ઓફિસોમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. ત્યારથી જ મોટાભાગની ઓફિસોમાં ખાનગી કોન્ટ્રાક્ટ દ્વારા કામગીરી ચલાવવામાં આવી રહી છે. ત્યારે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં પણ ખાનગી કોન્ટ્રાક્ટ સિક્યુરિટીમાં નોકરી કરતા સિક્યુરિટી જવાનોનું કોન્ટ્રાક્ટર દ્વારા આર્થિક શોષણ કરીને છેલ્લા દોઢ મહિનાથી તેઓનો પગાર કરવામાં ન આવતા આજે યુનિવર્સિટીના ખાનગી કોન્ટ્રાક્ટના સિક્યુરિટી જવાનો એકત્ર થયા હતા અને પગાર બાબતની રજૂઆત વાઇસ ચાન્સેલરને કરી હતી. તેઓએ પણ ખોટા દિલાસા આપતા સિક્યુરિટી જવાનોમાં રોષની લાગણી વ્યાપી હતી.
અમારી માગણી એ છે કે પગાર ટાઈમસર થઈ જાય એક સાત એકથી સાતની તારીખ અંદર અને અઢાર સત્તર અઢાર ઓગણીસ તારીખ સુધી પગાર નહીં થતો.
હા. શું રીઝન છે આવું કંઈ જાણવા મળ્યું છે કશું એવું?
ના, એ અ, અમારા અમારા જે સુપરવાઇઝર સાહેબ છે, એના ઉપલા સાહેબ અધિકારીઓ છે, એ એવું કહે છે કે અમારું બિલ પાસ થયું નથી. ત્રણ બિલ અમારા વેટિંગમાં જ છે.
કેટલા મહિનાનો પગાર બાકી છે?
અમારે ત્રણ મહિનાનો પગાર અ, બાકી તો નથી, પણ લેટ થાય છે. સત્તર અઢાર તારીખ આવી જાય છે અને હજુ સુધી થયો નથી. કાલે શનિ રવિ આવી ગયો છે, તો એકવીસ બાવીસ દિવસ થઈ જશે.